હાલો દોસ્તો, અમે આવી ગયા છે નવા વ્લોગમાં. બધાને રામ રામ દોસ્તો. તો દોસ્તો, આજે તમે જોઈ શકો છો અહીંયા છે વાદળછાયું વરસાદ મિત્રો અત્યારે નથી, બપોરે આવી ગયો તો મિત્રો અહીંયા જોઈ શકો છો મિત્રો. અત્યારે મિત્રો વરસાદ કાંઈ છે નહીં, વાદળા ખાલી છે. બપોરે વરસાદ આવી ગયો તો મિત્રો. અહીંયા મિત્રો દેખાય છે બધા ખેતરો, મકાઈની વાવણી થઈ ગઈ છે મિત્રો, પણ હજી મકાઈ ઉગી નથી મિત્રો. આ એમને એમ કોરાકટ દેખાય છે ખેતર. હજી બહુ વરસાદ પડ્યો એટલે મકાઈનું વાવેતર તો થઈ ગયું છે અને અમુક બાકી છે. અહીંયા તમે જોઈ શકો છો ખેતરો બધા ખાલી દેખાય છે. હજી મકાઈનો છોપવાની વાર છે મિત્રો. આજે વરસાદ કાલે નહીં આવે તો કાલે મકાઈ સોંપવાનું ચાલુ થઈ જશે મિત્રો. અહીંયા જોઈ શકો છો મિત્રો તમે સ્ક્રીન ઉપર બધા ખેતરો ખાલી જ છે, હજી મકાઈ સોંપવાનો વારો નથી આવ્યો મિત્રો. અહીંયા જોઈ શકો છો અમારા મિત્રો ગામડાના મકાનો જોઈ શકો છો તમે. પોતપોતાના ખેતરમાં જ મકાનો છે મિત્રો. ખૂબ સુંદર પવન આવે મિત્રો અને હવામાન બહુ સરસ, ખુલ્લામાં રહેવાનું અને ખુલ્લામાં ફરવાનું મિત્રો. અમારા ગામડાનો માહોલ જોઈ શકો છો, વરસાદના વાદળા પણ જોઈ શકો છો મિત્રો. ક્યાં તમને વાદળું દેખાય, એકદમ વાદળા લઈ ઉતારી લીધા છે મિત્રો. તો મિત્રો જોઈ શકો છો ખેતરો ખાલી જ છે, હજી મકાઈ સોંપી નથી. અહીંયા મિત્રો જોઈ શકો છો તમે, હાવ ટ્રેક્ટરથી ખેડ નાખી ખેડી ખેડીને હાવ ખેતર ચોખ્ખો દેખાય છે મિત્રો. અહીંયા જોઈ શકો છો.
અમારા ખેતરો છે, મકાઈ બીજા લોકોએ સોંપી દીધી છે, ઘણાએ ઘણાએ સોંપી દીધી છે મિત્રો. આ ખેતરમાં પણ મકાઈ સોંપાઈ ગઈ છે, પણ હજી ઉગી નથી. જોઈ શકો છો, બહુ વરસાદ પડ્યો એટલે નથી ઉગી હજી. બધા ખેતરો એમને એમ છે. જોઈ શકો છો મિત્રો, અમારા ગામડાના માહોલ હાવ ખુલ્લામાં અને ખુલ્લામાં વાતાવરણ બહુ સરસ નજારો જોઈ શકો છો મિત્રો. આમ તેમ તમે બધો નજારો સરસ, ખૂબ સરસ રહેવાની મજા આવે મિત્રો. જોઈ શકો છો, અમારા આવા મકાનો છે મિત્રો, નળિયાવાળા મકાનો છે મિત્રો, અહીંયા જોઈ શકો છો. અને મિત્રો, આ અમારું મકાન છે, ધાબાવાળું, સ્લેબવાળું, અહીંયા જોઈ શકો છો.